નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે પણ આપણે નીટ પરીક્ષાના કૌભાંડના સંદર્ભમાં એક આ વીડિયો બનાવી રહ્યા છીએ, પરંતુ સ્પષ્ટતા કરી લઈએ, આમાં કોઈ વ્યક્તિ, કોઈ સંસ્થા, સરકાર અથવા તો કોઈ એજન્સીઓની બદનામી થાય અથવા તો એની કોઈ ભાવનાને આહટ પહોંચે એવો આપણો ઈરાદો નથી. પરંતુ જે સૌથી ગરીબમાં ગરીબ લોકો, બાળકો છે, ગરીબ મા બાપો છે, સામાજિક આર્થિક રીતે પછાત છે, અનુસૂચિત જાતિના, આદિવાસીના જે ગરીબમાં ગરીબ લોકો છે, એ લોકો આવા કૌભાંડોની અંદર જાણે અજાણે એનો ભાગ ના બની જાય, કોઈ લાલચમાં આવી, લોભમાં આવી, કોઈની લોભામણી વાતોથી એનો ભોગ બની અને આર્થિક રીતે ખુવાર ના થાય, શૈક્ષણિક રીતે એમના બાળકો ખુવાર ના થાય, એ પ્રકારની સભાનતા કેળવવા માટે આપણે આજનો આ વીડિયો બનાવી રહ્યા છીએ. કારણ કે ગુજરાતમાં અત્યાર સુધીમાં લગભગ સિત્તેર જેટલા પેપરો લીક થયા હોવાનું કહેવાય છે અને અત્યાર સુધી ગુજરાત રાજ્યની સ્થાપનાથી આજ સુધીમાં જે જે સરકારી કર્મચારીઓ, અધિકારીઓની જે ભરતી કરવામાં આવી, પાંચ પચીસ વર્ષ પહેલાં તો એવી જોગવાઈઓ હતી કે કોઈ નાયબ કાર્યપાલક ઇજનેર રસ્તામાં ચાલતા માણસને પોતાની નોકરીનો ઓર્ડર આપી શકતો હતો, કાર્યપાલક ઇજનેર એવો ઓર્ડર આપી શકતા હતા, તાલુકા વિકાસ અધિકારી, મામલતદારોની પાસે આવા બધા પાવરો હતા. પરંતુ એ બધી સત્તાઓ ધીમે ધીમે એમના હાથમાંથી જતી રહી. વાત આપણે તો નીટની કરવી છે. હવે નીટ એક મૂળ તો શું છે અને શા માટે છે? તો સમગ્ર ભારતની અંદર સમગ્ર ભારતની અંદર મેડિકલ એટલે તબીબી અભ્યાસક્રમ, પછી ડેન્ટલનો અભ્યાસક્રમ, હોમિયોપેથીનો અને એ એ પ્રકારની જે તબીબી લાઇનનો જે અભ્યાસક્રમ હોય, હોમિયોપેથી, આયુર્વેદ, એની અંદર પ્રવેશ મેળવવા માટે ધોરણ બાર પછી સાયન્સ સ્ટ્રીમમાં જે ધોરણ બાર સુધી ભણેલા હોય અને જે નીટની પરીક્ષાઓ પાસ કરે એવા વિદ્યાર્થીઓ માટેની આ પરીક્ષા છે અને એ National Eligibility cum Entrance Test તરીકે ઓળખાય છે. એનું શોર્ટ નામ નીટ છે. નીટ એટલે ધોરણ બાર પછી આપવાની પરીક્ષા અને સમગ્ર ભારત લેવલે થાય છે. બે હજાર ચોવીસની અંદર નીટ પરીક્ષામાં સમગ્ર ભારત લેવલે ઘણું બધું ખોટું થયું, ઘણો બધો ઉહાપો થયો, એની સામે ઘણા બધી પ્રેસ નોટો આવી અને મામલો છે કે સુપ્રીમ કોર્ટ સુધી પહોંચ્યો. તો હવે એમાં શું શું ખોટું થયું એની આપણે થોડીક માહિતી તમને આપી દઈએ અને પછી મૂળ વાત ઉપર આવીએ. સડસઠ વિદ્યાર્થીઓના પૂરેપૂરા સાતસો ને વીસ માર્ક્સ આપવામાં આવ્યા. એટલે નીટનું પેપર એકસો ને એંસી પ્રશ્નો અને એક પ્રશ્ન ચાર માર્ક્સનો, એટલે અઢાર ચોક બોતેર, સાતસો ને વીસ માર્ક્સનો પ્રશ્નપત્ર થાય. હવે એમાં ભારત લેવલે પંદરસો ને ત્રેસઠ વિદ્યાર્થીઓ હતા, એને ગ્રેસ માર્ક્સ આપવામાં આવ્યા. ગ્રેસ એટલે કૃપા ગુણ આપવામાં આવ્યા. શા માટે? કે ભાઈ એમના પેપર આપવામાં મોડું થયું, એમના બીજા ભાઈ, એટલે એવા કાલ્પનિક બહાનાઓ ઊભા કરવામાં આવ્યા, સમયસર લખી ના શક્યા હોય, સમય ખોટો પડ્યો, એવા પંદરસો ને ત્રેસઠને એમ ગ્રેસ માર્ક્સ આપવાયા. અને એ પંદરસો ત્રેસઠમાંથી સાતસો ને નેવું એવા હતા કે એમને ગ્રેસ માર્ક ના મળ્યા હોત તો એ નીટ પાસ ના કરી શકે અને એમને મેડિકલમાં એડમિશન ના મળે. પણ બાકી રહ્યા બીજા જે સાતસો સિત્તેર હતા જેને એડમિશન ના મળ્યું, એ લોકોએ ઉહાપો કર્યો, એમના વાલીઓએ ઉહાપો કર્યો. પછી આની અંદર આ રિઝલ્ટ આવ્યું ને એની અંદર કેટલાક વિચિત્ર રિઝલ્ટો હતા કે કેટલાક વિદ્યાર્થીઓનો સાતસો અઢાર ને સાતસો ઓગણીસ માર્ક્સ મળે. હવે આખી જે સિસ્ટમ એવી છે નીટની પરીક્ષાની કે કોઈ પણ પ્રશ્નના ચાર માર્ક્સ મળે અને એની અંદર તમે જેટલા સાચા લખો એટલાના માર્ક્સમાં પણ એમાં એક પ્રશ્નનો તમે ખોટો જવાબ લખો એટલે એના તમને ચાર માર્ક્સ નથી મળતા, પણ એક માર્ક્સ માઇનસ નેગેટિવ માર્ક્સ મળે એટલે એક માઇનસ ઓછો થાય છે. તમે માનો કે સાતસો સોરી એકસો ઓગણએંસી પ્રશ્નોના સાચા જવાબ લખો છો તો તમને સાતસો ને સોળ માર્ક્સ મળે, પરંતુ એમાં એક માર્ક પ્રશ્ન તો ખોટો લખ્યો છે, એનો જવાબ ખોટો લખ્યો છે તો એક માર્ક્સ ઓછો થાય એટલે સાતસો પંદર થાય. તમે સાત એકસો ને ઓગણએંસી સાચા લખ્યા અને એક છોડી દીધો તો એ પ્રશ્નનો માર્ક્સ તમને પોઝિટિવ નથી મળતો, નેગેટિવ નથી મળતો, એટલે તમને સાતસો ને સોળ મળે. આ બહુ સીધો સાધો હિસાબ, પણ એની અંદર એ રીતે માર્ક્સ આપવામાં આવ્યા કેટલાક કિસ્સામાં સાતસો અઢાર ને સાતસો ને ઓગણીસ આ રીતે, અને એના કારણે પણ આ એક કૌભાંડ હતું. આ આ એક વસ્તુ પૂરી પૂરી થઈ. હવે જે સાતસો વીસ માર્ક્સ જેને મળ્યા ને એમાંથી સડતાલીસ સુડતાલીસે અરે સોરી સડસઠ ને ટોપરમાં આવ્યા. ક્યાં ટોપર? પણ એની અંદર પણ કેટલાક વિદ્યાર્થીઓ એવા હતા, ચુમ્માલીસ એવા હતા કે એમણે ફિઝિક્સનો આન્સર કી હતી ને એની અંદર સુધારો કર્યો અને એના જે બે વિકલ્પો હતા એ બંને ચાલુ રાખ્યા. આ આ સમજવા જેવી છે કે એની આન્સર કીની અંદર બે વિકલ્પો હતા તો તમારે એક વિકલ્પ ચૂનવાનો હોય અને છતાં એમણે બંને વિકલ્પ ચાલુ રાખ્યામાં. અને બીજી બાબત એ હતી કે સડસઠ જે ટોપરો હતા એમાંથી છ વિદ્યાર્થી એવા હતા કે એ હરિયાણાના બાહુ બહાદુરગઢના હતા. કેટલા? બહાદુરગઢના હરિયાણાના છ તો એક જ ગામના હતા, જે સડસઠ ટોપર આવ્યા એમાંથી છ એવા. એમાં વળી પાછા અડસઠ અને ઓગણસિત્તેર નંબરના તો બંને વિદ્યાર્થી એક જ બાજુ બાજુના રહેવાસી હતા, એટલે એક જ ગામના હતા. બીજું, એટલે એ વિચારવા જેવું છે કે એક જ સેન્ટર હોય હરિયાણાનું, બહાદુરગઢનું એક જ એક જ સેન્ટર હોય હરિયાણાનું, અને એમાંથી આઠ વિદ્યાર્થી ટોપર આવે તો આ આ આ વસ્તુ જ એવું પુરવાર કરશે કે આમાં ક્યાંક ખોટું થયું છે. બીજો એક વિડીયો એ સમયે વાયરલ થયો હતો અને એની અંદર એવું કહેવામાં આવતું હતું કે ભાઈ આ જે પ્રશ્નો પૂછાયા છે એ તો અગાઉ એનો વિડીયો વાયરલ થઈ ગયો હતો, એટલે મૂળ કંઈક ખોટું થતું હતું એવો દાવો કરવામાં આવતો હતો. અને આ આ દરેક પ્રશ્નોના કારણે આ મામલો સુપ્રીમ કોર્ટમાં ગયો. સુપ્રીમ કોર્ટે પંદરસો ત્રેસઠનું જે ગ્રેસિંગ હતું ને એને રદ કર્યું. સડસઠ જે ટોપર હતા એમાંથી છનો માઇનસ કર્યા અને એને એકસઠ નહીં રાખ્યું. હવે ગુજરાતની અંદર પણ આ પ્રશ્ન ખૂબ જગ્યો અને ગુજરાતની અંદર ગોધરાની અંદર જય જલારામ સ્કૂલની અંદર જે અખબારી અહેવાલોની અંદર સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું, તુષાર ભટ્ટ અને પરશુરામ રોયને બે પોઈન્ટ બ્યાસી કરોડ એટલે બસો ને બ્યાસી લાખ રૂપિયા એમને ચૂકવવામાં આવ્યા અને એના ચેક આપવામાં આવ્યા અને એની અંદર સ્પષ્ટ રીતે એમને બાંયધરી આપવામાં આવી હતી. બીજું કે પરશુરામના ખાતાની અંદર છાસઠ લાખ રૂપિયા રોકડા જમા કરવામાં આવ્યા હતા. પછી કેટલાક વિદ્યાર્થીઓ તો બ્લેન્ક ચેક આપ્યા હતા. ગોધરાની અંદર આની અંદર સેટિંગ એવું હતું કે ગોધરા પરીક્ષા કેન્દ્રના જે શિક્ષકો હતા એમણે ઉમેદવારોના પ્રશ્નોના જે નતા આવડતા એના જવાબો લખવા માટે ના કર્યું. ગોધરા સેન્ટરના શિક્ષકોએ એના જે વિદ્યાર્થીઓ હતા એને પ્રશ્નોના જવાબો જે નતા આવડતા એ તમારે લખવાના, એને ખાલી ખાલી રાખવાના. અને એનું સેટિંગ એવું હતું કે એના પ્રશ્નોના જવાબો પછી સાચાથી લખાવવામાં આવશે. અને આ બાબતની એ થોડીક ભનક જે તે જિલ્લા કલેક્ટરને લાગેલી, એમનો અણસાર આવેલો અને એના કારણે એમણે જિલ્લા શિક્ષણાધિકારીને આની તપાસ કરવા એ વખતે મોકલેલા. રાજકોટના એક મીડિયેટરે ઉમેદવારનો માર્ક્સ વધારે આપવા માટે ત્રીસ લાખનો સોદો કર્યો હતો, એ એ વખતે જાહેર થયું. પછી નોઈડા અને જયપુરની અંદર પણ નકલ કરવાના, પરીક્ષામાં નકલ કરવાના અને ભ્રષ્ટાચારનો કેસ એમની સામે નોંધાયો હતો. સીબીઆઈએ આખો કેસ, થોડી બીજી વાત ઉમેરી દઈએ, ગોધરાની અંદર પરીક્ષા આપવા માટે હજાર હજાર કિલોમીટર દૂરના જે વિદ્યાર્થીઓ હતા એમણે ગોધરા સેન્ટર અગાઉથી નક્કી કર્યું હતું, એટલે ગોધરા સેન્ટરની અંદર ખોટું થઈ શકશે એવું એમને બાંયધરી આપવામાં આવેલી. એટલે અમુક વિદ્યાર્થીઓ એવા હતા કે હજાર કિલોમીટર દૂરના વિદ્યાર્થીઓ ગોધરા સેન્ટર પાસ કર્યું હતું. હવે આ બધા કારણોસર સીબીઆઈના કેસ સોંપવામાં આવ્યો અને સીબીઆઈએ પિસ્તાલીસ જણાની સામે ચાર્જશીટ કરી છે.
નેશનલ ટેસ્ટિંગ એજન્સીના છવ્વીસ આમાં નેશનલ ટેસ્ટિંગ એજન્સી કે જે આ નીટની પરીક્ષાનું મોનિટરિંગ કરે, એણે છવ્વીસ એમબીબીએસ વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કર્યા અને બેતાલીસ ઉમેદવારો, નીટની પરીક્ષા આપનારા બેતાલીસ ઉમેદવારોનો ત્રણ વર્ષ માટે નીટની પરીક્ષા આપવામાંથી એમને રિજેક્ટ કર્યા છે. એટલે આખી વસ્તુ બહુ સમજવા જેવી છે. નીટ ફોડનારી જે આખી ગેંગ છે ને એ બિહારની અંદર સક્રિય અને બિહારની અંદર વિજેન્દ્ર ગુપ્તા આ ઘણા વર્ષોથી આવું કામો જુદા જુદા પેપરો ફોડવાનું કરતો હતો એવા અખબારી અહેવાલો આવ્યા હતા. અને એણે એવો ઘટકો ઘટસ્ફોટ કર્યો હતો કે સાતસો વિદ્યાર્થીઓનો ટાર્ગેટ બનાવી અને ત્રણસો કરોડ રૂપિયા એમણે ઊભા કરવાના હતા અને આ ગેંગ બિહારમાં ચોવીસ વર્ષથી સક્રિય હતી એવા અહેવાલ. બીજું કે બિહારમાં સંજીવ મુખિયા નીટ અને જેટની પરીક્ષાના પ્રશ્નપત્રો ટાર્ગેટ કરી અને બે હજાર સત્તરમાં એમણે એમ કે આ નીટનું પરીક્ષાનું પેપર ફોડ્યું હતું એવું એ વખતે જાહેર થયું હતું. એટલે હવે આ બધી બાબતો સાથે આપણે એ વિચારવા જેવી બાબત છે કે નીટની પરીક્ષા કોણ આપવા ઈચ્છતું હોય છે અને નીટની પરીક્ષાઓ શા માટે આપવા ઈચ્છતા હોય? તો જે બાળકો ખાસ કરીને ડૉક્ટર બનવા માંગતા હોય અને ડૉક્ટરનો વ્યવસાય સમગ્ર ભારતની અંદર અત્યારે ધીકતી કમાણીનો ધંધો બની ગયો. ડૉક્ટરનો વ્યવસાય ધીકતી કમાણીનો ધંધો બની ગયો છે. એટલે નીટની પરીક્ષાની તૈયારી એનું બાળક ધોરણ આઠ, નવ, દસથી શરૂ કરવું હોય છે. જે બાળકોએ ડૉક્ટરની લાઇનમાં જવું છે, મેડિકલમાં જવું છે, એ લોકો આઠ નવથી એની બહુ કડી મહેનત કરતા હોય છે, એની ખૂબ મહેનત કરતા હોય છે. અને બારમા ધોરણ સુધી આ બધા સાયન્સ સ્ટ્રીમના વિદ્યાર્થીઓ બારમા ધોરણ સુધી એમનો ઊંચા ઊંચી ટકાવારી મળે અને નીટની અંદર એમણે પાસ થવાય એવું એના મા બાપ પણ ઈચ્છતા હોય છે, બાળકો પણ ઈચ્છતા હોય છે અને એના માટે એ લોકો કડી મહેનત કરતા હોય છે. કોચિંગ ક્લાસની અંદર એ લોકો ઊંચા ઊંચી ફી ચૂકવી અને આ બધી તૈયારી કરતા. આ બધું કરો છો એ બરોબર છે, પરંતુ હજારો હજારો બાળકો એવા છે કે જેની પાસે ભણવા માટે સ્કૂલમાં જવા માટેની એની પાસે સગવડ નથી, ભણવા માટે નાણાં નથી, એના પુસ્તકો ખરીદવા માટેની એની પાસે સગવડ નથી. એવા બાળકો પણ જે છે, સેંકડો બાળકો, એમણે પણ ડૉક્ટર બનવું છે. તો એવા બાળકો પોતાની પોતાની ટેલેન્ટના આધારે બધી મહેનત કરતા હોય, પોતાની ટેલેન્ટના આધારે એ ડૉક્ટર બનવાનું. અને ભૂતકાળમાં આવું હજારો કિસ્સાઓ બન્યા છે કે ગરીબમાં ગરીબ સાવ ઝૂંપડામાં રહેતો વિદ્યાર્થી પણ પોતાની ટેલેન્ટના આધારે ભારતની અંદર ડૉક્ટર બન્યો છે, કલેક્ટર બન્યો છે, વકીલ બન્યો છે, જજ બન્યો છે. એક હજાર કરતાં વધારે કિસ્સાઓ ભારતની અંદર છે, એમાં કંઈ ખોટું નથી. તો નીટની પરીક્ષા આપનારા જે વિદ્યાર્થી છે અને એના મા બાપની મનસા એવું છે કે પોતાનો દીકરો ડૉક્ટર બને, એના ડૉક્ટર બનાવવા માટે એ પોતાની કેપેસિટી પ્રમાણે નાણાં ખર્ચે છે. જેની કેપેસિટી નથી એવા ટેલેન્ટને બહુ મોટો અન્યાય થયો. જો એટલે તમે તમારા બાળકને જો આ શોર્ટકટ દ્વારા તમે ડૉક્ટર બનાવવા માંગતા હોય, લોકો તમને એવી પ્રલોભનો આપે કે અમે આટલી ઓળખાણ છે, અમે આ કરાવી દઈશું, તે કરાવીશું, તો અત્યાર સુધીમાં જેટલા જેટલા કૌભાંડો બહાર આવ્યા છે બધા કૌભાંડોની અંદર આવા પ્રલોભનો આપ્યા હોય, આ પ્રલોભનો આપનારાઓએ નાણાં લીધા હોય અને એ નાણાં લેનારી ગેંગ કંઈ પણ અદૃશ્ય થઈ ગઈ હોય, એ પછી સીબીઆઈની નિમણૂક થાય, કોર્ટમાં કેસ ચાલે, બધું થાય, પણ તમારા બાળકનું વર્ષ અને તમારા બાળકની મહેનત રોળાઈ જાય છે. શું થાય છે? તમારા બાળકનું વર્ષ રોળાઈ જાય છે. એટલે આખું તંત્ર, સમગ્ર તંત્ર શું છે કે એ એ રીતનું આખું ભ્રષ્ટાચારી તંત્ર ગોઠવાયું હોય, એટલે નીટના જે પેપર કાઢનારા હોય, નીટનો પેપર પર ચેક કરનારા હોય, અને એની સાથે આવા જે એક પ્રકારના બૌદ્ધિક ગઠિયાઓનું સાંઠગાંઠ હોય, એના કારણે એ પેપરના કેટલાક પ્રશ્નો એ પેપરના કેટલાક પ્રશ્નો આવા વિદ્યાર્થીઓને એડવાન્સમાં જણાવી દેવાય. હમણાં જીપીએસસીનું આખું જે ચેપ્ટર ચાલી રહ્યું છે ને એની અંદર ઇન્ટરવ્યૂની પેનલના જે અધિકારીઓ હોય એ મોક ઇન્ટરવ્યૂ લેવા જાય, એટલે આ એકદમ બહુ જુગુપ્સાકારક બાબત કહી શકાય કે જે લોકો ઇન્ટરવ્યૂ બેસવાના હોય ને એ જ લોકો વળી પાછા મોક ઇન્ટરવ્યૂ આપવા અમે અમુક ચોક્કસ સંસ્થાઓના ગ્રાઉન્ડમાં જાય, એટલે શું થાય, એ વળે જે પરીક્ષા પૂછવાના છે એ અહીંયા આગળ કહી દેવાના છે. એવું જ આવું નીટમાં પણ આવું બનતું હોય. માટે દરેક મા બાપે આ બાબતની બહુ સસ ધ્યાન રાખવા જેવું છે, સભાનતા કેળવવાની જરૂર છે. કોઈ પણ ગરીબમાં ગરીબ છોકરો હોય, એ કોઈ પણ ધર્મનો હોય, કોઈ પણ વર્ણનો હોય, કોઈ પણ જાતિનો હોય, પણ આ કૌભાંડના કારણે એનો ભોગ લેવાય છે. એથી વધારે ભોગ અનુસૂચિત જાતિ, જનજાતિના, ઓબીસીના ગરીબમાં ગરીબ બાળકોનો ભોગ લેવાય છે. માટે આવું ના બને, એટલે તમે આવી બાબતોનો ભોગ ના બનશો. આવા કૌભાંડોથી તમે તમારી જાતને દૂર રાખો અને બને ત્યાં સુધી તમારી પોતાની કેપેસિટી, ટેલેન્ટના આધારે જ તમે આવી પરીક્ષાઓ પાસ કરવા માટેનું ચોક્કસ મનોબળ કરવો એવી અપેક્ષા રાખું છું. આજે આટલી વાત અહીંયા પૂરી કરું છું, પણ તમને ખાસ આગ્રહ એટલા માટે કરું છું કે સામાજિક સભાનતા માટે આવી બાબતો જાગૃત કરવી અને લોકો સુધી પહોંચાડવી ખૂબ જરૂર છે. એટલે તમે આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા ગ્રુપમાં જેટલા મિત્રો હોય એમને પણ તમે આ બાબતની સભાનતા માટે એમને મોકલી આપો. ફરી વખત વળી પાછા આપણે આવી જ બાબત સાથે મળીશું. મધ્યપ્રદેશનું એક વ્યાપમ કૌભાંડ છે જેણે અડતાલીસ લોકોની જિંદગીનો ભોગ લીધો છે અને છતાંય એના જે અસલ કરતા હતા હતા જે અસલ કૌભાંડીઓ એ કાયદાની પકડમાંથી દૂર રહ્યા છે. તો આપણે ફરી વખત એની પણ વાત કરીશું. આવજો.